હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો આજે મારી રસોઈમાં મેં બહુ બધા ગ્રીન વેજીટેબલ્સનો યુઝ કરી અને એકદમ ટેસ્ટી, હેલ્ધી, ઝટપટ બની જાય, 0 ઓઇલ કહી શકો અને પ્રોટીન રીચ એવી પૂડાની રેસીપી મેં, મતલબ પૂડા બનાવ્યા છે મેં. તો ઘણીવાર આપણને એકદમ હેલ્ધી અને ઓછા તેલમાં બનતી રેસીપી ખાવી હોય છે, તો આ રેસીપી એકદમ બેસ્ટ ઓપ્શન છે. તો અહીં મેં તીખા મરચાં લીધા છે 2થી 3, 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, એક મોટી ડુંગળી લીધી છે, એક કેપ્સિકમ લીધું છે. લીલી ડુંગળી હતી મારી પાસે તો એ લીધી છે એકાદ, અને લસણ લીધું છે 2થી 4 કળી, અને એક કોબીજનો ટુકડો લીધો છે. અહીં પાલક લીધી છે 100 ગ્રામ જેટલી, અને જે કોથમીરની દાંડી હોય છે એ પણ મેં લઈ લીધી છે. એક મુઠ્ઠીથી થોડા વધારે એવા વટાણા લીધા છે. આ ફ્રોઝન વટાણા છે અને આ કોથમીર છે. તો આપણે આ બધી જ વસ્તુનો યુઝ કરીશું. અને અહીં કોબીજની જગ્યાએ તમારી પાસે જો દૂધી હોય તો તમે દૂધીનો પણ ઉપયોગ કરી શકો છો, અને કોબીજ કે દૂધી ના હોય તો પણ એટલા ટેસ્ટી બનશે. આમ પણ પાલક છે, કોબીજ છે, એને લીધે આ પૂડા છે એકદમ એટલા સોફ્ટ બનશે કે તમારે ચાવવાની જરૂર નહીં પડે, પણ એકદમ ગરમ ગરમ હશે તો સરસ લાગશે. તો આપણે બધી વસ્તુને પીસી લીધી છે, જે આદુ મરચાં છે, લસણ છે, કોબીજ છે, એ બધાને અધકચરું વાટી લીધું છે. અને હવે આપણે જે વટાણા છે એ અને જે પાલક છે અને કોથમીરની દાંડી છે એ બધાને આપણે એકદમ પીસી લઈશું. તો પહેલાં આપણે થોડુંક અધકચરું વાટી લઈશું. અધકચરું વટાઈ ગયું છે, તો હવે આપણે એની અંદર ચણાનો લોટ એડ કરીશું. તો અહીં આપણે જે બેટર છે એ આપણે આ જારની અંદર જ બનાવી લેવાનું છે. તો એ મેં 2 વાડકી ચણાનો લોટ લીધો છે અને અડધી વાડકી મેં દહીં લીધું છે. અહીં તમારે જો પૂડા તમને કડક ભાવતા હોય તો તમે ચણાના લોટની સાથે અડધી વાડકી જેટલી સોજી લઈ શકો છો, અથવા તો ચોખાનો લોટ લેશો, તમારા પૂડા કડક બનશે. તો હવે થોડું આપણે પાણી લઈશું અને જે બેટર છે એને એકદમ સ્મૂધ પીસી લઈશું. તો આપણું બેટર છે એકદમ સરસ રીતે પીસાઈ ગયું છે અને એકદમ સરસ એનો ગ્રીન કલર આવ્યો છે. અને આ પૂડા એટલા હેલ્ધી છે તો આપણે અઠવાડિયામાં એકવાર તો બનાવવા જ જોઈએ. અને બાળકોને ખબર પણ નથી પડતી કે આની અંદર શું એડ કર્યું છે, તો આ રીતે એ લોકોને આપણે ખવડાવી શકીએ છીએ. તો થોડુંક જરૂર જેટલું પાણી લઈ અને એનું મેં બેટર બનાવી લીધું છે. તો આપણે બહુ થીક નથી રાખવાનું બેટર, તમારું બેટર થોડુંક પતલું રાખવાનું છે, તો પૂડા છે એકદમ સોફ્ટ બનશે. અને આ પૂડા એકદમ થોડા જાળીદાર અને સોફ્ટ અને થોડા ફૂલે પણ છે, કેમ કે કોબીજ છે, પાલક છે, એને લીધે સોફ્ટ બનશે જ. અને હવે જે આપણે અધકચરું વાટેલા કોબીજને ડુંગળી બધું છે એને પણ અંદર એડ કરી દઈશું.
તો ખૂબ જ ઇઝી છે અને ઘરમાં રહેલી જ વસ્તુઓથી બની જતી એકદમ હેલ્ધી ડીશ કહી શકો આને તમે. તો હવે આપણે ચપટી હિંગ એડ કરીશું અને મસાલા પણ એકદમ સિમ્પલ છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1/4 ચમચી જેટલી અથવા એનાથી પણ ઓછી હળદર એડ કરીશું. અડધી ચમચીથી થોડી ઓછું આપણે અજમો એડ કરીશું અને અડધી ચમચી આપણે મરી પાવડર એડ કરીશું. તો મરી પાવડરને લીધે એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને મેં લસણ પણ અંદર એડ કરેલું છે, 4થી 5 કળી. તો પાલક અને લસણ એ બેનું કોમ્બિનેશન ખૂબ જ સરસ ટેસ્ટ આપે છે. તો થોડું હજુ પાણીની જરૂર છે, તો પાણી લઈ અને મેં બેટર બનાવી લીધું છે. અને બનાવવું પણ એકદમ આસાન છે, 10 મિનિટમાં આપણા પૂડા બની જાય. અને લાસ્ટમાં આપણે કોથમીર એડ કરી દઈશું અને કોથમીર એડ કરીને થોડું હલાવી દઈશું. તો આ એમનેમ જ એકદમ સોફ્ટ બને છે, એમાં કોઈ સાજીના ફૂલ કે ઈનો કશું જ નાખવાની જરૂર નથી. તો અહીં મેં તવી લઈ લીધી છે અને એની પર તેલ લગાવી દીધું છે. તો મારી પાસે નોનસ્ટિક તવી છે નહીં, તો મેં લોખંડની તવી લીધી છે. સહેજ તેલ મૂકી અને એક અડધી ચમચી જેટલા તલ અંદર એડ કર્યા છે અને ઉપરથી આપણે આ રીતે બેટરને પાથરી દઈશું. તો તલ અંદર એડ નથી કર્યા, પણ આ રીતે તલનો ઉપયોગ કરવાથી જે પૂડા છે એ ઉપરથી દેખાવમાં સરસ લાગશે અને બાળકોને તલ જોઈને પણ ખાવાનું મન થઈ જાય. આપણે સ્લો ટુ મીડિયમ ગેસ પર જ આપણે પૂડા બનાવવાના છે અને 2થી 3 મિનિટ થાય અને ઉપરથી એકદમ ચડી જાય આપણો પૂડો, એના પછી આપણે આ રીતે એની સાઈડોને તવેથા વડે થોડી છૂટી પાડીશું અને આ રીતે ઉલટાઈ દઈશું પૂડાને. તો તમે જોઈ રહ્યા છો એકદમ સરસ આપણો કલર પૂડાનો આવે છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો અહીં મેં થોડું થોડું તેલ લગાવ્યું છે ઉપરથી, પણ તમે અહીંયા બિલકુલ જ તેલનો ઉપયોગ નહીં કરો તો પણ એટલા ટેસ્ટી લાગે છે. તો એને 0 ઓઇલ રેસીપી પણ કહી શકાય. તમે થોડું ઘીનો પણ યુઝ કરી શકો છો તેલને બદલે. તો આપણો પૂડો બનીને રેડી છે. લગભગ 3થી 4 જ મિનિટમાં એક પૂડો બનીને રેડી થઈ જાય છે. તો મેં બધા જ પૂડાને આ રીતે બનાવી લીધા છે. તો જે મેં બેટર બનાવ્યું છે એમાંથી લગભગ 12 જેટલા મારા પૂડા બનીને રેડી થયા છે. તો ગરમ ગરમ તો સરસ લાગે જ છે, પણ ઠંડા થયા પછી પણ એટલા જ સોફ્ટ આપણા પૂડા રહે છે. તો તમે જોઈ રહ્યા છો એકદમ સોફ્ટ પૂડા બનીને રેડી થયા છે. તો તમને કેવી લાગી આજની રેસીપી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.